કચ્છના ખેડૂત દ્વારા અનોખો પ્રયોગ કરવામાં આવ્યો છે. પોતાની જમીનમાં લેબ તૈયાર કરી અને તેમાં એંસી પ્રકારના તરબૂચ અને એંસી પ્રકારની શક્કરટેટીનું વાવેતર કરવામાં આવ્યું છે. ચારસો ગ્રામથી લઈ ચાર કિલો સુધીનું ઉત્પાદન મળી રહ્યું છે, જેમાં નવ ટકાથી અઢાર ટકા સુગરવાળા ફળ મળી રહ્યા છે. તો ગુજરાતના છસો જેટલા ખેડૂતોએ તેમની લેબની મુલાકાત લઈને માર્ગદર્શન પણ મેળવ્યું છે. સૂકા રણ પ્રદેશ કચ્છમાં પ્રગતિશીલ ખેડૂતોએ અનેક પ્રકારના પાક લઈને સફળ ઉત્પાદન કરી બતાવ્યું છે. તો સ્ટ્રોબેરી, દ્રાક્ષ, શિમલા મિર્ચ, એક્ઝોટિક વેજીટેબલ જેવા પાકો લઈને પણ ખેડૂતોએ કાઠું કાઢ્યું છે. ત્યારે કચ્છના ખેડૂતો માટે તરબૂચ અને શક્કરટેટીની ખેતી આશીર્વાદ સમાન બની છે. એકસો સાઠ પ્રકારના આ વિવિધ ફળોમાં અલગ અલગ તફાવત જોવા મળી રહ્યા છે અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફળો પણ જોવા મળી રહ્યા છે. આ પ્લોટ નિદર્શનનો મુખ્ય હેતુ કે પોતાની જમીનમાં પોતાની લેબ તૈયાર થાય અને પોતાના જ ઉત્પાદનને ચેક કરી શકાય, તેમજ સફળ બિયારણોનું તારણ મેળવીને આગામી સમયમાં સફળ ઉત્પાદન માટે કયા પગલાં લેવા તે જાણીને અન્ય ખેડૂતોને પણ માર્ગદર્શન આપી શકાય. તે ઉપરાંત તરબૂચ અને શક્કરટેટીની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક તરબૂચના ભાવની બોલી એક હજારથી શરૂ થઈ હતી અને એકાવન હજાર પર અટકી હતી. તો શક્કરટેટીની હરાજીમાં પણ એકતાલીસ હજાર સુધી બોલી લાગી હતી. જો કે આ ભાવ કોઈ તરબૂચ કે ટેટીના નહીં, પરંતુ ખેડૂત દ્વારા ઓફ સિઝનમાં પણ પાકનું સફળ ઉત્પાદન તેમજ પોતાની વાડીમાં એકસો સાઠ પ્રકારની વેરાયટીઓનું વાવેતર કરવા માટે કરવામાં આવેલ સાહસ અને મહેમત મહેનત માટેની બોલી હતી, એટલે કે આશ્વાસન આપવામાં આવ્યું હતું.
મારું નામ અનિલ વઘાસિયા છે. હું એસ ટુ એચ એટલે કે seed to harvest crop consultancy કચ્છની અંદર કરી રહ્યો છું. એમાંનું એક ઉત્તમ ઉદાહરણ જે આપણે જોયું, હરિભાઈ ગાંગલ, તેમને ત્યાં અમે એકસો ને સાઠથી પણ વધારે ટેટી અને તરબૂચની વેરાયટીઓનું પ્લોટ નિદર્શન રાખેલું હતું, જેમની અંદર સુરેન્દ્રનગર, જુનાગઢ, રાજકોટ, સોમનાથ, હળવદ, બોટાદ, પોરબંદર, અમદાવાદ, બનાસકાંઠા વગેરેના વગેરે જગ્યાઓ ઉપરથી ખેડૂતો, ડીલરો, ડિસ્ટ્રીબ્યુટરો તેમજ કંપનીના પ્રતિનિધિઓ, એમની સાથે કંપનીના એમડી એટલે કે મેનેજિંગ ડિરેક્ટરો પણ અમારી સાથે ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં છસોથી સાડા છસો જેવા ખેડૂતો સાથે તેમજ આ બધા જ ખેતી પ્રેમીઓ સાથે મળી અને એક આ જે આયોજનને સફળતા તરફ આગળ વધાર્યું હતું. અને એનો મુખ્ય ઉદ્દેશ્ય એવો હતો કે આટલી બધી વેરાયટીઓ ખેડૂતોને જોવા જવા માટે કમસે કમ એક મહિનો લાગે, એકસો સાઠ વેરાયટીઓ જોવા માટે એ એક જગ્યાએ એમને જોવા મળી શકે અને એમાંથી જે સારી વેરાયટીઓ સિલેક્શન કરવું હોય તો ખેડૂતો ઇઝીથી અને ઝડપથી પોતે જોઈ અને કરી શકે, એ હેતુથી એ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે ઉત્પાદન આવ્યું છે એનું રિઝલ્ટ કેવું છે, મીઠાશ કેવી છે?
જનરલી જો મીઠાશની વાત કરીએ તો નવ ટકા સુગર એટલે કે નવ ટકા બ્રિક્સ ટીએસએસથી લઈ અને અઢાર ટકા સુધીના ટીએસ ટીએસએસવાળી વેરાયટીઓ હતી. બધી જ વેરાયટીઓના અલગ અલગ ગુણધર્મો હતા. કોઈ ગોળ હતી, કોઈ લંબગોળ હતી, કોઈ બેઠા આકારની હતી. એટલે અને સાઇઝની દ્રષ્ટિએ જોઈએ તો ચારસો ગ્રામથી લઈ અને ચાર કિલો સુધીની સાઇઝવાળી વેરાયટીઓ જોવા મળેલી હતી. અને ઉપરનો રંગ આકાર જોઈએ તો કોઈ પટ્ટાવાળી હતી, કોઈ પ્લેન હતી, કોઈ વ્હાઇટ ટાઈપ હતી, તો કોઈ પીળી પણ હતી. અને અંદરના જો કલરની અંદર વાત કરીએ તો કોઈ કેસરી રંગમાં હતી, તો કોઈ લીલા રંગમાં હતી. મતલબ ઉપરથી લઈ નીચે સુધી બધા જ સાઇઝ, કલર, આકાર, મીઠાશ બધા જમાં અલગ અલગ ડિફરન્ટો વેરાયટી પ્રમાણે જોવા મળ્યા છે. એમની વાત કરીએ હરિભાઈની તો હરિભાઈએ આવડું મોટું સાહસ કરી અને ખેડૂતો, ડીલરો, પ્રતિનિધિઓ, કંપનીના પ્રતિનિધિઓ તેમજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરો આ બધા જને એક જગ્યાએ બેસવાનો, સમજવાનો મોકો મળ્યો. આ સાહસ હરિભાઈએ કર્યું હતું. તો આ સાહસને બિરદાવવા માટે અમે એમના તરબૂચની એક તરબૂચની નીલામી કરી હતી અને એ જાહેરમાં કરી હતી. એમાંથી અમારી ટીમ એટલે કે એકસો છસો પચાસમાંથી એક માણસે આવી અને એકાવન હજાર રૂપિયાનું એ તરબૂચ ખરીદ્યું હતું. એ હરિભાઈને એક સાહસને બિરદાવવા માટે ખરીદ્યું હતું, નહીં કે તરબૂચની કિંમત. મહત્વનું એ વસ્તુ છે કે આજ સુધી કોઈ એવા ખેડૂતો સાહસ નથી કરતા કે જ્યાં એક જ જગ્યા ઉપર એકસો ને સાઠ વેરાયટીઓ હોય. અને આ આજ સુધીના ઇતિહાસમાં સૌ પ્રથમ પ્રથમ ઘટના બની છે કે જ્યાં એકાવન હજાર રૂપિયાનું એક તરબૂચ વેચાયું હોય.